દીવમાં કોલેજમાં વિશ્વ ગુજરાતી ભાષા દિવસ અને નર્મદ જન્મ જયંતિની ભવ્ય ઉજવણી. દીવ કોલેજમાં વિશ્વ ગુજરાતી ભાષા દિવસ અને 192મી નર્મદ જન્મ જયંતિની ઉજવણીના ઉપલક્ષમાં કોલેજ કેમ્પસમાં ગુજરાતી ભાષાના સર્જકોના ફોટા લગાવીને વિદ્યાર્થીઓને ગુજરાતી ભાષા વિશે માહિતી આપવાનો પ્રયાસ કરાયો અને કાર્યક્રમ સ્થળ ઉપર ગુજરાતી ભાષાના સર્જકોના પોસ્ટરો લગાવવામાં આવ્યા, જેમાં સર્જકોના જીવન ચરિત્ર વિશે માહિતી આપવામાં આવી. કાર્યક્રમની શરૂઆતમાં દીપ પ્રાગટ્ય બાદ પ્રાર્થના, કવિતા, ગીત, નાટક, ગરબા નૃત્ય પ્રસ્તુત કરવામાં આવ્યું. આ કાર્યક્રમની ભૂમિકા કવિ વિનોદ જોશીની કવિતાની સમજૂતી અને ગાન ગુજરાતી વિભાગના ડૉક્ટર ધરવ બારોટ દ્વારા આપવામાં આવ્યું. કોલેજના એકેડેમિક અધ્યક્ષા ડૉક્ટર વિરલ પટેલ અને હિન્દી વિભાગના ડૉક્ટર હર્ષદ ચૌહાણ દ્વારા માતૃભાષા ગુજરાતી વિશે વક્તવ્ય આપવામાં આવ્યું. ગુજરાતી વિષયના ડૉક્ટર નયન બોઘરા દ્વારા સમગ્ર કાર્યક્રમનું સંચાલન તેમજ નર્મદના જીવન અને સર્જન વિશે માહિતી આપવામાં આવી.
વિશ્વ ગુજરાતી ભાષા દિવસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિશ્વ ગુજરાતી ભાષા દિવસ એટલા માટે ઉજવવામાં આવે છે કે ગુજરાતી ભાષાના જેમને આપણે અર્વાચીનોમાં આદ્ય કવિ કહીએ છીએ એવા નર્મદની આ જન્મ જયંતિ છે. નર્મદની 192મી જન્મ જયંતિની યાદમાં, એમની સ્મૃતિમાં આપણે વિશ્વ ગુજરાતી ભાષા દિવસ. આમ તો નર્મદની જન્મ તારીખ 24 ઓગસ્ટ છે. તો આપણી ભારતીય સંસ્કૃતિની પરંપરા અનુસાર આપણા કાર્યક્રમની શરૂઆત સૌને પ્રકાશિત કરનાર દીપના પ્રાગટ્યથી કરીએ. જોરદાર તાળીઓના નાદથી આપણે આ પળને વધાવીએ.
ચરણે રાખો અમને ચરણે રે. અંતરની છે અરજ અમારી, ધ્યાન ધરીને સુણજો રે.
શબ્દ કેવલ, શબ્દ કેવલ, શબ્દ કેવલ હોય છે. શબ્દ પાસે કામ લેવામાં જ ત્રેવડ હોય છે. હું છું ને મારી ભાષા છે, હું છું ને મારી ભાષા છે, કંઈક કહીશ એવી આશા છે. મિત્રો, ગુજરાતીમાં કવિ ખબરદાર લખે કે જ્યાં જ્યાં વસે ગુજરાતી, ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત. એટલે માત્ર ગુજરાતી ભાષા એ માત્ર ગુજરાત પૂરતી કે ગુજરાતી વિષય પૂરતી મર્યાદિત નથી. આપણા સૌ માટે આજે ગૌરવની વાત છે કે આજે વિશ્વ ગુજરાતી ભાષા દિવસ છે.
ગુજરાતની 5.5 કરોડ પ્રજા તો ગુજરાતી બોલે જ છે. એ સિવાય તમે અમેરિકામાં જાઓ, લંડનમાં જાઓ, તો પણ એક આખો ગુજરાતી વિભાગ હોય. એટલા માટે જ ખબરદારે કહેવું પડ્યું કે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત. અહીંયા આપણે કવિ નર્મદની જન્મ જયંતિ ઉજવીએ છીએ. આપણા માટે ગૌરવની વાત છે કે નર્મદ જેવા સર્જક આપણને મળે. નર્મકોશ, નર્મ વ્યાકરણ, નર્મ ગદ્ય અને પહેલી આત્મકથા, ગુજરાતી સાહિત્યની પહેલી આત્મકથા જો આપણને કોઈ આપી હોય તો એ કવિ નર્મદ છે.
જેના ઈશારે મારો સૂરજ ઉગે ને જેની પાંપણના પલકારે રાત, જેના ધબકારે હું તો નામ મારું સાંભળું ને શમણાને ફૂટે પાર.
તો હું સુતો પારણે પુત્ર નાનો, રડું છે કે તો રાખતું કોણ છાણો, મને દુખી દેખી દુખી કોણ થાતું, મહાહેતવાળી દયાળી જમાતું. મળતા મળી ગઈ મોંઘેરી ગુજરાત, ગુજરાત હો ગુજરાત મોડી મોડી રે. ઓ હિન્દ દેવ ભૂમિ સંતાન સૌ તમારા, કરીએ મળીને વંદન સ્વીકારજો અમારા.
આજની દીકરીઓ, આજની સ્ત્રી એ તો બહુ આગળ છે. જે આ વાત સર્જકે લખી છે એ બહુ જૂની છે, પણ ક્યાંક આ ધબકાર આજે પણ આપણને જોવા મળે. આજે પણ એ બેડીઓ હજુ એટલી બધી તૂટી નથી, જેનું સરસ મજાનું આલેખન કવિ વિનોદ જોશીએ આ ગીતમાં રજૂ કર્યું છે કે એક દીકરી પરણી જાય, જ્યારે કોકની દીકરી હોય ત્યાં સુધી તો બરાબર છે, પણ પરણી જાય પછી એ મોજ કેમ નથી કરી શકતી? કેમ એની ઉછળકૂદ બંધ થઈ જાય છે? કેમ એક તાળું વાગે છે, જેમ કોઈ એક પેટીને તાળું મારી દીધું હોય અને બધી જ આપણી બાળપણના રમકડા, જેમ બાળપણ પૂરું થઈ ગયું એને જેમ આપણે એમાં પૂરીને એક તાળું મારી દઈએ, એમ એની બધી આકાંક્ષાઓ, એની બધી ઈચ્છાઓ કેમ બધું એક તાળાની જેમ, એક પેટીની જેમ એને પૂરી દેવામાં આવે છે? કેમ એ બંધન થઈ જાય છે? લગ્ન કેમ એક બંધન થઈ જાય છે? એનું સરસ મજાનું ગીત અહીંયા વિનોદ જોશી આપ્યું છે, હું રજૂ કરું છું આપની સમક્ષ. પોતાની સાસુને દીકરી વાત કરે છે કે કૂચી આપો બાઈજી, કૂચી તાળું, તાળાની મને ચાવી આપો, જે પેટીમાં તમે મારી આકાંક્ષાઓ, મારી ઉછળકૂદ, મારી મોજ, તમે એ બધું જે પૂરી રાખ્યું છે એની ચાવી મને આપો, મને આ ગુંગળામણ નથી ગમતી. દીકરી કહે છે સાસરામાં જ્યારે એક વહુ બનીને જાય છે ત્યારે કહે છે કે કૂચી આપો બાઈજી, તમે કિયા પટારે મેલી મારા મૈયરની શરણાઈજી.
નમસ્કાર. આજે વિશ્વ ગુજરાતી ભાષા દિવસના ઉપલક્ષમાં ઉપસ્થિત એકેડેમિક કોઓર્ડિનેટર ડૉક્ટર વિરલ પટેલ તથા સાથી અધ્યાપક મિત્રો, વાલા વિદ્યાર્થી ભાઈઓ બહેનો, માતૃભાષા વિશે કવિઓએ, લેખકોએ ઘણી બધી વાતો કરી છે. ફાધર વાલેસ નામના એક ગુજરાતી વિવેચક, એમણે એક સરસ વાત કરી છે. એમનો એક નિબંધ છે, ભાષા જાય તો સંસ્કૃતિ જાય. અમે આ એક વાક્ય ઘણું ઊંડાણપૂર્વક આપણને સમજ આપી જાય છે, કારણ કે વિશ્વમાં આપણી ભારતીય સંસ્કૃતિ મોખરે છે, પરંતુ આપણી વિવિધતામાં જે એકતા છે એના દર્શન ભાષામાં પણ થાય છે. કારણ કે આપણા ભારત દેશના અલગ અલગ રાજ્યોમાં જે બોલાતી ભાષાઓ છે એનું જ્યારે આપણે વિવેચન કરીએ છીએ ત્યારે ચોક્કસપણે એક વાત ખ્યાલ આવે છે કે દરેક રાજ્યની અલગ અલગ ભાષા હોવા છતાં, અલગ અલગ માતૃભાષા હોવા છતાં આપણને એક ભાવનાત્મક રીતે એક ભારતીય હોવાનો ગર્વ આપે છે, ગૌરવ આપે છે. આજે ગુજરાતી ભાષા વિશે કંઈ બોલવું હોય તો એટલું ચોક્કસપણે કહી શકાય કે માતૃભાષા ગુજરાતી આપણને શિક્ષણ જગતમાં આગળ વધવા માટે, સામાજિક, આર્થિક તથા સાંસ્કૃતિક દરેક પાસાઓમાં આગળ વધવા માટે એક સુંદર મજાનું ભાથું પીરસે છે. કારણ કે અલગ અલગ બોલીઓથી વણાયેલી આપણી ગુજરાતી ભાષા એટલી સહજ અને સરસ રીતે આપણને એક સુંદર મજાની શીખ આપે છે. એક બેને સરસ ગીત હમણાં રજૂ કર્યું હતું, ગુજરાત મોરી મોરી રે.
તો આપણા કવિઓએ, લેખકોએ માતૃભાષાના ગુણગાન શબ્દભેદથી કરેલા છે. આજના દિવસે વધારે સમય ન લેતા હું એટલું ચોક્કસપણે કહીશ કે આપણા હૃદયની ઉર્મિઓને પ્રગટ કરવા માટે માતૃભાષા જે સહાય આપણને કરે છે એટલી બીજી ભાષા નથી કરતી. એટલે ભલે વિશ્વ ભાષા અંગ્રેજીને આપણે આપણી કારકિર્દીની ભાષા બનાવીએ, પરંતુ માતૃભાષા ગુજરાતીને કદી ભૂલવી જોઈએ નહીં અને તેનું જે મહત્ત્વ છે આપણા જીવનમાં એનો હંમેશા સ્વીકાર કરી અને આગળ વધવું જોઈએ. ધન્યવાદ. મને અહીં બોલવા માટે ઊભો કર્યો ભાઈ શ્રી ગુજરાતી વિભાગના બંને અધ્યાપક મિત્રોનો આભાર. ધન્યવાદ.